રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાના દહીસરા ગામે આગામી 10 એપ્રિલ 2025 ગુરુવારના રોજ ચૈત્ર સુદ તેરસના શુભ દિવસે સાકરિયા પરિવારના માતાજીના મઢે મહા નવરંગા માંડવાનું આયોજન છે, જેમાં માંડવાની સાથે સાથે Guinness Book of World Record થાય તેવા મહાગરબાનું આયોજન છે, જેમાં 11,000 બહેનો એકસાથે એક ગ્રાઉન્ડમાં ગરબો રમી અને સમગ્ર વિશ્વમાં એક ઇતિહાસ રચાશે. ગરબાઓ પૂરા થતા પછીનો બીજો વિશ્વ રેકોર્ડ બની રહ્યો છે, જેમાં આરતીના રૂપે સાંજે બહેનોની એક સાથે એક ગ્રાઉન્ડમાં મહાઆરતી ઉતારી વિશ્વ રેકોર્ડ બનાવશે. સૌરાષ્ટ્ર ગુજરાતની જાહેર જનતા આ વિશ્વ રેકોર્ડ અને માતાજીના દર્શન માટે સાકરિયા પરિવાર દ્વારા ધર્મપ્રેમ જનતાને જાહેર આમંત્રણ આપવામાં આવે છે. આ માંડવાની વિશેષતા છે, આખાય ગુજરાતના સાકરિયા પરિવારના લોકો ભેગા થવાના હોવાથી બપોરના સમયે 1.5 લાખ લોકોની ભોજન વ્યવસ્થા, મંડપ વ્યવસ્થા, ડોમ વ્યવસ્થા કરવામાં આવેલ છે. સાંજના સમય ગરબાના અને મહાઆરતીમાં પણ 1 લાખ લોકોને ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવેલ છે. બપોર અને સાંજ એમ કુલ મળી 2.5 લાખ લોકો ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવેલ છે.
જસદણ તાલુકા પંથક ગામનો સર્વે ધર્મપ્રેમી લાખોની સંખ્યામાં પધારવાના છે. આપને પધારવા સાકરિયા પરિવાર દ્વારા ભાવભર્યું આમંત્રણ છે. અહેવાલ પ્રવીણ મેર, રાજકોટ.
મારું નામ વીડી સાકરિયા, વલ્લભભાઈ સાકરિયા. કાર્યક્રમમાં અમારો કાર્યક્રમનો ખાસ તો હેતુ છે સમસ્ત ગુજરાતમાંથી અને ખાસ કરીને જે આ વિસ્તારના સાકરિયા પરિવારના જે કાંઈ પરિવાર છે એમના અમારા માતાજી શક્તિ માતાજીનો 24 કલાકનો નવરંગા માંડવાનું અમે સરસ મજાનું આયોજન કર્યું છે. કાર્યક્રમમાં તો ખાસ કરીને અમારે જે રાવલદેવ છે ભવદીપભાઈ, વિજયભાઈ તેમજ શિવરાજપુરની જે અમારા રાવલદેવ છે એમની સમગ્ર ટીમ છે એ અહીંયા હાજર રહેવાની છે. ખૂબ જ નામચીન ગુજરાતના એવા કલાકાર આપણે વનિતાબેન પટેલ તેમજ રાજુભાઈ સાંકળિયા અને એમની સમગ્ર ટીમ છે એ સાંજે 11,000થી પણ વધારે બહેનો જે રાસ ગરબામાં ભાગ લેવાના છે અને ત્યાં બધા જ કલાકારો છે એ હાજરી આપવાના છે અને સમસ્ત આજુબાજુના વિસ્તારના તેમજ સાકરિયા પરિવારના જે બહેનો દીકરીઓ છે એમને પણ એક સરસ મજાનો મળવાનો મોકો છે એ અહીંયા થવાનો છે અને એનાથી એકબીજાની આત્મીયતા પણ છે એ વધવાની છે.